નમસ્કાર સ્પાર્ક ટુડે ન્યૂઝ જિલ્લાના ઝઘડીયા તાલુકામાં માધવપુરા ફાટકથી જીએમડીસી ને જોડતો માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો ઝઘડીયા તાલુકામાં વરસાદની શરૂઆત થતા જ તમામ રસ્તાઓ બિસ્માર બન્યા છે ત્યારે રાજપારડી માધવપુરા

આ પ્રીમિયમ ટ્રાન્સપોર્ટના માલિક છું આ જીએમડીસી ના અંદર મારી ગાડીઓ સિલિકાના અંદર ચાલે છે ને આ ગાડીઓ એટલી બધું નુકસાન લાવે છે કે અમે જેટલું કમાતા નથી એના એટલું તો અમે ગાડીઓમાં જ નાખીએ છીએ ટાયરો પૂછે પાટા તૂટે છે આ રોડ છે કે રોડમાં ખારો છે આ પ્રશાસન શું કરે છે કોઈ બી જાતનો કોઈ જાત ધ્યાન આપતા નથી ના જીએમડીસી વાળા બોલવા રાજી કે ના પછી આ ટ્રાન્સપોર્ટર વાળા બોલતા નથી કે ન શું કોઈ કોઈ કરવા રાજી નથી

તો તંત્રને અમારે એવું ખુલ્લા શબ્દોમાં કહેવું કે આ રોડ એનું સમારકામ તાત્કાલિક ધોરણે થવું જોઈએ જો તાત્કાલિક ધોરણે થાય નહીં તો અમારા તરફથી કડક પગલાં પણ લેવાશે અને આને નજરઅંદાજ કરવાની સેટ પણ કોશિશ ના કરે અને આનું તાત્કાલિક ધોરણે સમારકામ થાય એવી અમારી નમ્ર અપીલ પણ છે અને આગળ બે ચાર દિવસ પછી એને જલદ રૂપમાં બંધ કરવાથી માંડીને અલગ અલગ કડક નિર્ણયો લેવામાં પણ અમે પાછા પડીશું નહીં તો તંત્રએ તાત્કાલિક તાત્કાલિક અને અને ધોરણે સમારકામ કરવું મારું નામ અંકિતભાઈ નરેશભાઈ પટેલ છે હું આજે ટ્રક સિલિકા ટ્રક એસોસિએશન તરફથી સરકારને નમ્ર અપીલ કરવા માગું છું કે અત્યારે જે અમારો જીએમડીસી જે રોડ છે એ જીએમડીસી રોડ ઉપર ખૂબ ભયંકર ખાડા પડી ગયેલા છે એના કારણે અમારી ટ્રકને ખૂબ જ ભયંકર પ્રમાણમાં નુકસાન થાય છે ને આ બધું જે નુકસાન થાય છે એટલે એના માટે સરકારને અમારી નમ્ર અપીલ છે કે ભાઈ આ રસ્તાને વહેલી તકે સમારકામ કરવા માટે સરકારને વિનંતી છે અમારી અને જો અમારી વિનંતીને માન્ય નહીં રાખે સરકાર તો અમે સિલિકા ટ્રાન્સપોર્ટ એસોસિએશન તથા ટ્રક એસોસિએશન તરફથી અમે ટ્રક બંધ કરવાનું દરેક ગાડી તરફ માલિક તરફથી નિર્ણય લીધેલો છે તો અમે ટ્રકને બંધ કરીશું એટલે સરકાર અમારી આ નમ્ર અપીલને વહેલી તકે ધ્યાન રહે એ અમારી વિનંતી છે સરકારની